મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં ગૌચર જમીનોનું પચાવી પાડનાર જમીન માફિયાઓ.
લાગે છે દિન પ્રતિદિન વસ્તી તો વધે છે પણ જમીનો પણ વધી રહી છે તે જોવું રહ્યું. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં ગૌચર જમીનોનું પચાવી પાડનાર જમીન માફિયાઓ મળી આવ્યા. મળતી માહિતી અનુસાર લુણાવાડા હસ્તકમાં આવેલી ગોચર અને પડતી જમીનોના નામે કરી દેવાઈ છે. લુણાવાડાની હદ પાલીમાં આવનાર કોતર અને તેની આસપાસની જમીનો કબજે મેળવી જમીનોનો સોદાગીરી કરી તે કરોડો રૂપિયાની કમાણી કરનાર ક્યુગેલી ભૂમાફિયાઓ છે. આ જમીનો જોડે તેમનો સર્વે નંબર હોવાથી તેમની હદ વટાવીને ગૌચર જમીનો પર કબજો મેળવી પોતાનો હક જમાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. શું કોણ આનો સોદાગર છે તે જોવું રહ્યું. શું લુણાવાડાની આવી દુર્દશા કરનાર કોણ છે? આની જાણ છે કે સરકારી બાબુઓને જાણ છે તો તેમ કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી નથી. શું આ મિલીભગત પાછળ એમનો હાથ હશે કે નહીં તે જોવું રહ્યું. ભારત દેશના સંવિધાન મુજબ સરકારી અધિકારીઓ આમ તો જનતાના સેવક હોય છે, પણ આ સેવક જ ભક્ષક બની જાય તો આમ જનતા કોના જોડે જાય? આ એક સળગતો સવાલ છે. તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. શું આના માટે જવાબદાર કોણ છે? જો જવાબદારી નિભાવવા તૈયાર નહીં તો સરકારી નોકરી કેમ કરી રહ્યા છે તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે કેવી રીતે નિભાવશે તે જોવું રહ્યું. અહેવાલ મા ન્યૂઝ, દિલીપ ચૌધરી, લુણાવાડા, મહીસાગર.